તો મિત્રો, આપણે આજે નીકળી ગયા છીએ એક નવી જગ્યા જોવા માટે. તો આજે આપણે ગંભીરપુરાથી ઈડર તરફ નીકળી ગયા, જ્યાં મહાકાલેશ્વર બાવજીનું મંદિર આવેલું છે. તો ચાલો હવે જોઈએ આપણે મહાકાલેશ્વર દેવનું મંદિર. તો આપણે જઈએ હવે મહાકાલેશ્વર તરફ આગળ. તો મિત્રો, આપણે મહાકાલેશ્વર નગરી તરફ હવે આગળ વધી રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ રહ્યો છો કે હવે આપણે રસ્તેથી આગળ જઈ રહ્યા છીએ મહાકાલેશ્વર.
તો મિત્રો, ફરીથી આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે આવી ગયા છે એક નવા લોકેશન, નવી જગ્યા સાથે. તો આપણે આવ્યા છીએ આજે ઈડર શહેરમાં આવેલા મહાકાલેશ્વર મંદિર, જ્યાં પવિત્ર સંગમ જોવા મળતો, એક બાજુ મહાદેવ, બીજી બાજુ શનિદેવ અને ત્રીજી બાજુ શમશાન ગૃહ આવેલું છે. આવું પવિત્ર જગ્યા બીજે કાંઈ નથી, જે ઈડરમાં આવેલી છે. તો ચાલો હવે આપણે મહાકાલે તો મિત્રો, આપણે આવી ગયા છે મહાકાલેશ્વર મંદિર. તો ચાલો હવે તમને અંદરથી બતાવું મહાકાલેશ્વર મંદિર. ચાલો. તો મિત્રો, અહીં સરસ મજાનો કુંડ પણ આવેલો છે, જે ગૌરી કુંડ તરીકે પ્રખ્યાત છે. સામે દેખાય એ શનિદેવ બાબાનું મંદિર છે. તો મિત્રો, આ છે રળિયામણું આપણું મહાકાલેશ્વર મંદિર. ચાલો હવે દર્શન કરીએ મહાકાલેશ્વર બાબાજીના મંદિર. તો ચાલો આપણે જઈએ હવે મંદિર તરફ આગળ. આ છે મિત્રો કાલ ભૈરવ દાદાનું મંદિર. બાજુમાં આવેલા છે આપણા સિદ્ધિ વિનાયક ગણેશ ભગવાન.
ચાલો મિત્રો, હવે જઈએ આપણે મંદિર તરફ આગળ. તો મિત્રો, આ સરસ મજાની જગ્યામાં આવેલું છે મંદિર. તો મિત્રો, મંદિરની અંદર આપણે આવી ગયા છીએ. તો આ છે મહાકાલેશ્વર બાવજીનું મંદિર, જ્યાં નંદી ભગવાન બિરાજમાન થયેલા છે. સામેની તરફ તમે જોઈ શકો છો કે ભોલેનાથની પ્રતિમા સ્વરૂપે શિવલિંગ આવેલું છે. તો આ સરસ મજાના વાતાવરણમાં ગુંજતું ઈડર તાલુકામાં આવેલું, ઈડર શહેરમાં વસેલું ડુંગરોની અંદર મહાકાલેશ્વર મંદિર આવેલું છે. તો ચાલો મિત્રો, હવે આગળ જઈએ. તો મિત્રો, અહીંયા હનુમાન દાદાનું પણ મંદિર આવેલું છે. તો તમે જોઈ શકો છો કે કષ્ટભંજન દેવ હનુમાન દાદાનું પણ મંદિર અહીંયા મહાકાલેશ્વરમાં આવેલું છે. તો ચાલો હવે જઈએ મંદિર તરફ આગળ. તો મિત્રો, આ છે હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો, સામે મહાકાલેશ્વર બાબાજીના મંદિર દર્શન કર્યા. હવે આપણે આવી ગયા છે શનિદેવના મંદિર. તો ચાલો હવે જઈએ મંદિર તરફ આગળ. તો મિત્રો, આપણે આવી ગયા છે શનિદેવ મહારાજના મંદિરે. તો સામે મહાકાલેશ્વર બાબાજીના તમે દર્શન કર્યા, આ છે શનિદેવ મહારાજનું મંદિર. તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું મંદિર અહીંયા આવેલું છે. તો આ ઈડરના ડુંગરોમાં સમાયેલ આવી પવિત્ર જગ્યા જે ખૂબ જ મસ્ત વાતાવરણમાં ઘૂંટતું રહ્યું છે. તો આ છે શનિદેવ ભગવાનનું મંદિર. મિત્રો, તેલનો અભિષેક પણ તમે અહીંયા કરી શકો છો. તો આ છે આપણા ભગવાન શનિદેવનું મંદિર.
આ છે સરસ મજાનું મંદિર જે ઈડરમાં આવેલું છે, મહાકાલેશ્વર બાપજીનું. તો મહાકાલેશ્વરના દર્શન કર્યા, શનિદેવ ભગવાનના દર્શન કર્યા, આ બાજુ શમશાન ગૃહ આવ્યું છે. તો આવી એક પવિત્ર જગ્યા આવેલી છે. તો હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો મળીશું નવા લોકેશન સાથે, નવી જગ્યા સાથે, અનેક નવી જગ્યા સાથે આપણે હવે બીજા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી આવજો. તો તમે અહીંયા આવવાનું ભૂલતા નહીં. આ ઈડરમાં આવેલું છે મહાકાલેશ્વર બાપજીનું મંદિર. તો ચાલો મિત્રો, બીજા બ્લોગમાં મળીશું.